એક ઓરિજિનલ મેન્યુફેક્ચરર જ એવી વસ્તુ છે કે એવી જગ્યા છે જ્યાં આટલો બધો સ્ટોક હોય છે. બાકી નોર્મલ હોલસેલર હોય કે કોઈ પણ હોય એક્સ વાય ઝેડ, એ આટલો સ્ટોક રાખવાની હિંમત કરી જ નહીં શકે. આપણા ગુજરાતમાં હોય કે વર્લ્ડ કે આખા ઇન્ડિયામાં બાટિક, લહેરિયા અને બાંધણીની ડિઝાઇન ઓલ ઇન્ડિયા ફેમસ છે. રહેશે. અધરવાઇઝ તમે અહીંયા જોઈ શકો છો, હજારથી પણ વધારે પ્લસ સેમ્પલ્સ છે. એના સિવાય જો તમારે પ્રિન્ટમાં જોતા હોય નાઇટીઝના કલેક્શન, તો કોટન મટીરિયલ તમે જોઈ શકો છો, ત્રણસો પાસઠ દિવસ ચાલે એવું મટીરિયલ, કોટન મટીરિયલ તમને મળી જાય છે. આપણા અજીત ઝોનમાં સોવાળી વસ્તુ પણ મળશે, બસોવાળી વસ્તુ પણ મળશે, ત્રણસોવાળી વસ્તુ પણ મળશે અને ચારસોવાળી વસ્તુ પણ મળી જશે. તો આ ટાઈપના આર્ટિકલ્સમાં અજીત ઝોન ડીલ કરે છે. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, સુપ્રભાત તમને બધાને અને તમારો દિવસ સારો જાય એવી આશા કરું છું. તો દર્શકો, આજનો જે વિડીયો છે એ આપણે સ્પેશિયલી નાઇટી કાઉન્ટરમાં બનાવવાના છે. જે નવા નાઇટીઝના સેગમેન્ટ આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છે એ આજના વિડીયોની અંદર બતાવીશ. પણ ઘણીવાર તમે વિડીયોઝની અંદર જોયું હશે કે હું તમને કહું છું કે આપણી પાસે હજુ ઘણા બધા કાઉન્ટર્સ છે, એટલે કે એક જ છત નીચે તમને ઘણા બધા કલેક્શન મળી જશે. તો આજે મેં વિચાર્યું કે ચાલો ને આપણે જે મેઇન કાઉન્ટર્સ છે ત્યાંથી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ પહેલાં તમે અહીંયા જોઈ શકો છો, આપણા ત્યાં આ ટાઈપના સૂટ્સના કલેક્શન મળી જશે, જે મોટા મોટા શોરૂમમાં તમે મોંઘા રેટમાં પણ વેચી શકો છો. એના સિવાય જ્યાં સુધી એન્ડ સુધી તમારી નજર જશે ને ત્યાં સુધી તમને કલેક્શન મળી જશે. અહીંયા તમને નાના બેબીઝના કલેક્શન પણ મળી જશે, જે પાંચ છ વર્ષની હોય, અગિયાર વર્ષની હોય કે બાર વર્ષની છોકરીઓ, બધાના જ કલેક્શન આપણે બનાવીએ છીએ સેટ વાઇઝ. એના સિવાય આપણી પાસે પાકિસ્તાની કલેક્શન જે હોય છે, પાકિસ્તાની સૂટ્સના કલેક્શન, એમાં પણ બહુ બધા નવા આર્ટિકલ્સ આવી ગયા છે અને હું બહુ જલ્દી આનો વિડીયો પણ બનાવવાની છું. તો દર્શકો, હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો કરી નાખજો, કારણ કે સુરતની અંદર આવ્યા છો અને અજીત ઝોનથી માલ નથી લીધો તો તમને સોએ સો ટકા તકલીફ પડવાની જ છે, કારણ કે આપણા ત્યાં માર્કેટ કરતાં પણ ડિફરન્ટ કલેક્શન મળે છે, જે માર્કેટમાં દૂર દૂર સુધી કોપી પણ નહીં મળશે અને રેટ પણ બધાથી ડિફરન્ટ રહેવાનો છે. તો આજનો જે મેઇન વિડીયો છે એ નાઇટી કાઉન્ટરમાં છે, તો જઈએ આપણે ડાયરેક્ટલી નાઇટી કાઉન્ટરની અંદર. તો દર્શકો, આપણે આવી ગયા છે હવે નાઇટવેરના કાઉન્ટરમાં, જ્યાં તમને અહીંયા બહુ જ સરસ સરસ નાઇટીઝ, નાઇટ સૂટ્સના કલેક્શન મળી જશે. તો સૌપ્રથમ પહેલાં હું તમને અહીંયા બતાવી દઉં, આપણે જે નવી નાઇટી લોન્ચ કરી છે હમણાં, રિયોન, સ્પેશિયલ રિયોન મટીરિયલની અંદર છે. બધામાં તમને થ્રી થ્રી પીસના સેટ મળશે, એટલે વધારે પાંચ પીસ છ પીસની ક્વોન્ટિટી નથી, માત્ર ત્રણ પીસનો સેટ રહેશે, જે તમારે સેટ વાઇઝ લેવાનું રહેશે. અધરવાઇઝ તમે અહીંયા જોઈ શકો છો, હજારથી પણ વધારે પ્લસ સેમ્પલ્સ છે. હવે તમે વિચારો, એક એક સેમ્પલ જો આપણે એક એક કેટલોગમાંથી કાઢ્યા છે તો આવા તો કેટલા બધા કેટલોગ હશે. દરેક ટર્ન થઈ જાઓ ને આખા જ આખામાં તમે જેટલું જ્યાં સુધી જોઈ શકો ને આ બધું આપણું ગોડાઉન છે, જ્યાં તમારી સામે બોક્સ દેખાતા હશે. આ તમે જોઈ શકો છો બોક્સીસ છે અજીત ઝોનના નામના.
તો દર્શકો, આનાથી એક વસ્તુ ખ્યાલ આવી તમને કે એક ઓરિજિનલ મેન્યુફેક્ચરર જ એવી વસ્તુ છે કે એવી જગ્યા છે જ્યાં આટલો બધો સ્ટોક હોય છે. બાકી નોર્મલ હોલસેલર હોય કે કોઈ પણ હોય એક્સ વાય ઝેડ, એ આટલો સ્ટોક રાખવાની હિંમત કરી જ નહીં શકે, કારણ કે એમને ખબર છે કલેક્શન વેચાશે નહીં વેચાશે, એ એક રિસ્ક હોય. તો દર્શકો, આનાથી એક જ વસ્તુ કહેવા માંગુ છું કે તમને અજીત ઝોન આપે છે રિયલ મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર કલેક્શન. બાકી તમે જોઈ શકો છો, મેં તમને કીધેલું આપણે બધા જ ટાઈપના કલેક્શનમાં ડીલ કરીએ છીએ. તો આપણો આ કાઉન્ટર છે અંડરગાર્મેન્ટ્સનું કાઉન્ટર. જો તમારે કદાચ નાના મોટા બજારની અંદર દુકાન હોય કે પછી તમે ઘરેથી બિઝનેસ કરી રહ્યા છો, તમે ઓનલાઈન બિઝનેસ કરી રહ્યા છો, બિઝનેસ તો ઘણા બધા રસ્તા છે અલગ અલગ ટાઈપના કરી શકો. તો અંડરગાર્મેન્ટ્સનું સ્પેશિયલ કાઉન્ટર છે, તમે જોઈ શકો છો. એમ તો મેઇન જે વિડીયો છે આપણે નાઇટીઝનો વિડીયો રહેવાનો છે. મેં વિચાર્યું દરેક બાજુમાં કાઉન્ટર છે તો ચાલો ને એનો પણ આપણે પરિચય લઈ લઈએ. ચાલો, આજના જે ફર્સ્ટ આર્ટિકલ છે એ રહેશે બાટિક ડિઝાઇનની અંદર. સ્પેશિયલી ઓરેન્જ એન્ડ ક્રીમ કલરનું તમને બાટિક ડિઝાઇન મળશે. આપણા ગુજરાતમાં હોય કે વર્લ્ડ કે આખા ઇન્ડિયામાં બાટિક લહેરિયા અને બાંધણીની ડિઝાઇન ઓલ ઇન્ડિયા ફેમસ છે. દર્શકો, બહુ જ સસ્તી રેન્જમાં તમને આર્ટિકલ મળવાનું છે. એના સિવાય જો તમારે પ્રિન્ટમાં જોતા હોય નાઇટીઝના કલેક્શન, તો કોટન મટીરિયલ તમે જોઈ શકો છો, ત્રણસો પાસઠ દિવસ ચાલે એવું મટીરિયલ, કોટન મટીરિયલ તમને મળી જાય છે. બાકી આપણા ગુજરાતીઓમાં આ વાળી નાઇટી વધારે ચાલશે. હવે આની નાઇટી જે છે ને એમાં પણ તમને સ્લીવ્સમાં વેરિએશન મળશે. આ તમે જોઈ શકો છો થ્રી ફોરની સ્લીવ્સ છે, જ્યાં હાફ સ્લીવ્સ મળવી જોઈએ ત્યાં તમને થ્રી ફોર સ્લીવ્સનું સેગમેન્ટ મળી જાય છે. એટલે કે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં તમને કલેક્શન આપવામાં આવી રહ્યું છે. એની અંદર પણ આપણે રિયોનની વાત કરીએ તો રિયોનમાં તમે જોઈ શકો છો એકદમ લાઇટ મટીરિયલ છે, એવું લાગે એકદમ હલકું ફુલકું છે. તમે જોઈ શકો છો એકદમ ફાઇન કલર છે. કલરની સાથે તમે જોઈ શકો છો વ્હાઇટ કલરના પોલકા ડોટનું આખામાં ડિઝાઇન છે, ઝીપર કોન્સેપ્ટ છે અને આની અંદર પણ તમને કલર ઓપ્શન મળી જશે. હવે આની અંદર થોડીક હેવી ક્વોલિટી જોતી હોય તો આ તમે જોઈ શકો છો, આ છે હેવી ક્વોલિટી જેની અંદર તમને પ્રિન્ટ પણ અલગ અલગ ટાઈપનું મળી જશે. તો દર્શકો, આનાથી તમને એક વસ્તુનો ખ્યાલ આવ્યો હશે કે જો આપણે પણ કદાચ દુકાન લઈને બેસા છે, બે ટાઈપના કસ્ટમર આવે. કોઈ કહેશે મને બસો રૂપિયાનું કલેક્શન જોઈએ છે, કોઈ કહેશે મને ચારસો રૂપિયાનું કલેક્શન જોઈએ છે. એની માટે આપણે બે વેરાયટી બનાવીને રાખવાની જરૂરી છે. તો દર્શકો, તમને હું જણાવી દઉં, આપણા અજીત ઝોનમાં સોવાળી વસ્તુ પણ મળશે, બસોવાળી વસ્તુ પણ મળશે, ત્રણસોવાળી વસ્તુ પણ મળશે અને ચારસોવાળી વસ્તુ પણ મળી જશે. તો આ ટાઈપના આર્ટિકલ્સમાં અજીત ઝોન ડીલ કરે છે. હવે આજે મેં તમને બતાવ્યું ને સો રૂપિયા, બસો રૂપિયા, ત્રણસો રૂપિયા, તો એ જસ્ટ એક્ઝામ્પલ હતું. એવું નથી કે આની કિંમત બસો રૂપિયા કે ત્રણસો કે ચારસો રૂપિયા છે, જસ્ટ એક્ઝામ્પલ હતું. પછી તમે સ્ક્રીનશોટ પાડીને એવું નહીં કહેતા કે બેન મને આ સો રૂપિયામાં આપો, તો એવું નથી, બધાની રેન્જ અલગ અલગ છે. આજના વિડીયોમાં જે પણ તમને નાઇટી ગમી છે એક્સ વાય ઝેડ, તો એનો સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરજો, જેનાથી તમને વધુ માહિતી મળી શકે. અધરવાઇઝ તમે જોઈ શકો છો આપણી પાસે ઘણા બધા કલેક્શન છે જો કે મેં હું એક વિડીયોમાં નહીં બતાવી શકું, એટલે તમને કહું છું સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી તમને હું રોજે રોજ નવા નવા કલેક્શન બતાવતી રહીશ. જય શ્રી કૃષ્ણ.